એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ આઈપીએસ અધિકારી રાજકારણના પણ સ્પેશિયાલિસ્ટ બનવા માટેની ભૂમિ તૈયાર કરી રહ્યા છે અને આજે ભાંડો ફોડ્યો ભાજપના જે એક ધારાસભ્યએ, તેમણે જાણે સત્ય કહી દીધું હોય એ પ્રકારે મંચ પરથી કહ્યું કે આ આઈપીએસ અધિકારીએ મારી ચૂંટણીમાં જીત નિશ્ચિત કરાવવા માટે આખી ફોજ ઉતારી દીધી હતી. વિગતે વાત કરીએ કયા આઈપીએસ અધિકારી અને કયા ધારાસભ્યની આપણે વાત કરી રહ્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એન્કાઉન્ટરના અહેવાલો સમયે તમે જેમનું નામ ખૂબ સાંભળ્યું હોય Abhaysinh Chudasama, I P S Abhaysinh Chudasama encounter specialist તરીકેની છબી તો મેળવી ચૂક્યા છે, પરંતુ હવે તેઓ રાજકારણની ભૂમિ તૈયાર કરી રહ્યા છે તેવું નવજીવન ન્યૂઝે અગાઉ પણ કહ્યું હતું. કારણ કે વઢવાણમાં તેમના નિવેદનનું વિશ્લેષણ કરીએ તો કંઈક આ જ પ્રકારનું તારણ મળી આવતું હતું. માધ્યમોએ પણ લખ્યું, માધ્યમોએ પણ ચલાવ્યું કે અભયસિંહ ચુડાસમા રાજકારણની તૈયારી કરી રહ્યા છે. આઈપીએસ અભયસિંહ ચુડાસમા આજે પણ આ જ પ્રકારના એક કાર્યક્રમમાં હતા, સૌ કોઈની નજર હતી, પરંતુ અભયસિંહ ચુડાસમા ઊભા થાય તે પહેલા રેકોર્ડિંગ અને લાઈવ બંધ કરાવી દેવામાં આવે છે. માટે એ બાબત પર પછી જઈએ, પણ પહેલા વાત કરીએ ધારાસભ્ય કિરીટસિંહ ડાભીની, કે જેઓ ધોળકાના ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના. તેઓ આજે વલભીપુર ખાતે સમાજનું જે એક સંમેલન હતું, વિદ્યાર્થી સન્માન સમારોહ હતો, તેમાં ભાષણ આપી રહ્યા હતા. તેમના વક્તવ્યની અંદર તેમણે સમાજની ગૌરવની વાતો કરતાની સાથે સમાજને શિખામણો અને સલાહો પણ આપી હતી. પરંતુ સૌથી મોટું તેઓ એ બોલ્યા કે તેમની ચૂંટણી વખતે અભયસિંહ ચુડાસમા તેમના માટે મેદાનમાં ફોજ ઉતારી દીધી હતી.
આ વિસ્તારના જ્યારે અભયભાઈ ચુડાસમા સાહેબ હોય ત્યારે એમનો ઉપયોગ કરવો જોઈએ. આખું ગુજરાત ઉપયોગ કરે છે, આખું ગુજરાત ઉપયોગ કરે છે. જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ને ત્યારે હું સાહેબને નામથી ઓળખતો હતો, કારણ કે એ જે ટીવીમાં છાપામાં આવતું હતું, સાહેબે જે પણ કંઈક એમના વિભાગમાં જે કામ કરતા અને એના નામથી હું જાણતો હતો. પણ પછી મને ખબર પડી કે આખી ફોજ મારી પાછળ ઉતારી હતી એમણે વિધાનસભામાં. શું કરવા? એમને ખબર હતી કે આ બધાને જીતાડવા પડે. વિધાનસભામાં પણ આપણું પ્રતિનિધિત્વ રાજકારણમાં પણ હોવું જોઈએ. અને એટલું યાદ રાખો કે ક્યારેય પણ સમાજનો કોઈ પણ આગેવાન, મને ખબર છે કે આપણે લક્ષ્મણસિંહભાઈ ઘણા બધા વલભીપુર બાજુ હોય, પાલીતાણા બાજુ હોય કે ભાવનગરમાં હોય, બધા આપણા સમાજના સારું પ્રતિનિધિત્વ કરે છે અને એમને આગળ લાવો. આપણને ગમે કે ના ગમે પણ એના આગળ લાવો. એની
અભયસિંહ ચુડાસમાએ તેમના માટે મેદાનમાં ફોજ શું કામ ઉતારી હતી? તેઓ કહેતા હતા કારણ કે તેમને ખબર હતી કે અમને જીતાડવા પડશે, એને જીત નિશ્ચિત કરાવવા માટે અભયસિંહ ચુડાસમાએ મેદાનમાં ફોજ ઉતારી હતી.
વિપક્ષના નેતાઓ આક્ષેપ લગાવતા હોય છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જીતાવવા માટે ભારતીય જનતા પાર્ટી પોલીસનો દુરુપયોગ કરે છે. પોલીસ અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને નેતાની જેમ વર્તન કરે છે, પરંતુ ત્યારે તેના માટે કોઈ તર્ક નથી હોતા, માટે માત્ર આક્ષેપો કહેવાય છે. પણ હવે તો ભાજપના જીતેલા ધારાસભ્ય એક મંચ પરથી બોલે છે પોતાના સમાજના કાર્યક્રમમાં કે તેમના માટે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ આઈપીએસ અધિકારી અભયસિંહ ચૂડાસમા એક ફોજ મેદાનમાં ઉતારે છે, કારણ કે તેમને ચૂંટણી જીતાવવાની હતી તેવું તેઓ આઈપીએસ અધિકારી સમજતા હતા. આના પરથી આપણે સમજી શકીએ કે એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ આઈપીએસ અધિકારી અભયસિંહ ચૂડાસમા ભલે પોતાનું રેકોર્ડિંગ કે લાઈવ સ્ટ્રીમ બંધ કરાવી દે, પરંતુ એ વાતને ન છુપાવી શકે કે તેઓ રાજકીય ભૂમિ તૈયાર કરી રહ્યા છે. રાજકારણમાં આવવા માટે મંચ જોઈએ અને પહેલું મંચ નેતાઓને સરળતાથી મળે એ હોય છે પોતાનો સમાજ, અને પોતાના સમાજના કાર્યક્રમોમાં હાજરી હવે અભયસિંહ ચૂડાસમાની વધી રહી છે. પછી શિક્ષણના નામે હોય કે પછી સમાજ ઉત્થાનના કે સમાજ કલ્યાણના નામે, માત્ર હાજરી સૂચવે છે કે તેઓ હવે સમાજના કામમાં ખૂબ રસ દાખવતા થયા છે. પરંતુ આ બધું જ ગર્ભિત ગર્ભિત ચાલી રહ્યું છે. એક તરફ શંકરસિંહ મિટિંગ કરી રહ્યા છે ગૃહમંત્રી અમિત શાહ સાથે, નવા પક્ષની રાજકારણમાં એન્ટ્રી થાય છે તેવા અહેવાલો આવે છે, અને આ તમામ અહેવાલોની વચ્ચે લોકસભામાં ભારતીય જનતા પાર્ટી એક બેઠક ગુમાવે છે, કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ત્યાં જીતે છે અને ભારતીય જનતા પાર્ટી સતત દબાણમાં છે કેન્દ્રમાં કે રાજ્યમાં, એ બધા જ હવે સ્પષ્ટતાથી જોઈ શકે છે. ત્યારે આઈપીએસ અધિકારી અભયસિંહ ચૂડાસમાનું કનેક્શન રાજકારણમાં તેઓ શું કરે છે તે જોવું રહ્યું. આ બધું જ ભવિષ્યના ગર્ભમાં છે. જેમ જેમ સમાચારો, અહેવાલો, અપડેટ અને એનાલિસિસ સામે આવતા રહેશે, આપણે વિગતે તેની ચર્ચા નવજીવન પર કરતા રહીશું. માટે જોડાયેલા રહેજો આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે, પીડ પરાઈ જાનાને રે.